આચાર્યશ્રી, ગુરુગણ તથા ગ્રામજનો અને મારા વાલા ભાઈ બહેનો, આજનો મારો વિષય છે વીર શહીદ ભગતસિંહ. ભગતસિંહ નામ સાંભળીને, ભગતસિંહ નામ સાંભળીને અંગ્રેજો થરથર કાપી જતા, અંગ્રેજો થરથર કાપી જતા એવા હતા વીર શહીદ ભગતસિંહ, જેમણે ભારતની સ્વાતંત્ર્ય માટે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કર્યું. તેમનો જન્મ ભારતના પંજાબમાં લાયપુર જિલ્લામાં બંગા ગામમાં એક શીખના કુટુંબમાં થયો હતો. તેમના પિતાજીનું નામ સરદાર કિસાનસિંહ અને માતાનું નામ વિદ્યાવતી કૌર હતું. ભગતસિંહના પિતા સરદાર કિસાનસિંહ અને કાકા અજીતસિંહ સ્વાતંત્ર્ય સેનાની હતા. આથી ભગતસિંહ સ્વાતંત્ર્ય સેનાની બનવા આકર્ષિત થયા અને ભગતસિંહે માત્ર 13 વર્ષની ઉંમરમાં જ સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો. ભગતસિંહે 1926માં નવજવાન ભારત સભાની સ્થાપના કરી હતી. ભગતસિંહે 17 ડિસેમ્બર 1928માં લાહોરના અંગ્રેજી અધિકારી જેપી સાઈડોની હત્યા કરી હતી અને ભગતસિંહે બટુકેશ્વર દત્ત સાથે મળીને 8 એપ્રિલ 1929ના જે બ્રિટિશના શેડ્યુલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો હતો અને 23 માર્ચ 1931માં ભગતસિંહ, સુખદેવ અને શિવરામ રાજગુરુ સાથે ફાંસી આપવામાં આવી હતી અને આ રીતે ભગતસિંહ આપણા દેશ માટે આઝાદ થયા હતા અને 23 માર્ચ આપણે શહીદ દિન તરીકે ઉજવીએ છીએ. જય હિન્દ, જય ભારત.